વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં વસતા વ્યંઢળ સમાજ દ્વારા પણ વર્ષોની પરંપરા મુજબ દશામાની મૂર્તિની સ્થાપના તેમજ પૂજન અર્ચન કરવામાં આવે છે. માતાજીના દસ સ્વરૂપ પૈકીનું દસમું સ્વરૂપ એટલે દશામાનું સ્વરૂપ. હાલમાં દશામાના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે અને દશામાની વ્રતની ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર નાના મોટા દશામાની મૂર્તિઓની સ્થાપના કરી અને ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવે છે. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં વ્યંઢળ સમાજના લોકો વસવાટ કરે છે. વ્યંઢળ સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ દશામાની મૂર્તિની દસ દિવસ સુધી સ્થાપના તેમજ પૂજન અર્ચન કરી ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. બરાનપુરા વિસ્તારમાં વસતા અંજુ માસીના નિવાસસ્થાને ત્રીસ વર્ષથી, અનુ માસીના નિવાસસ્થાને વીસ વર્ષથી તેમજ લતા માસીના નિવાસસ્થાને આડત્રીસ વર્ષથી અને માયા માસીના નિવાસસ્થાને ચાલતી આવતી પરંપરા મુજબ દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. તેમજ માતાજીના પ્રસાદી રૂપી ગોળની પણ કરી અને ભાવિ ભક્તોને આશીર્વાદ આપવામાં આવે છે. અંજુ માસીના કહેવા મુજબ માતાજીનું દસમું સ્વરૂપ એટલે મા દશામાનું સ્વરૂપ ગણાય છે અને આ દશામાં દરેકના દુઃખ દૂર કરનારી છે, જેથી દશામાના દસ દિવસ સુધી ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન અને વ્રત કરે છે તેને દશામા સ્વરૂપે દુઃખોમાંથી દુઃખ દૂર કરે છે.
આજે આયોજન કરવામાં આવે છે દર વર્ષની જેમ તમારે ત્યાં દશામાનું, શું કહેશો આપ?
જય માતાજી. દશામાનો પવિત્ર શ્રાવણ માસની અંદર દશામાનો પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. માતાજીની પૂજા અર્ચના બધું ચાલી રહ્યું છે. વડોદરા શહેરની અંદર ખૂબ ઝગમગાટથી અને માતાજીના ગુણગાનથી વડોદરા શહેર ગાજી ઉઠ્યું છે અને મારા બરાનપુરાની અંદર બધા માસીબાને ઘેર દશામાની સ્થાપના થાય છે. ભાવભીનું માને આમંત્રણ કરી અને માની શોભાયાત્રા કરીને માને ખૂબ નોતર્યા છીએ. અને અમારે તો શું, અમારે તો ભગવાન જેને ઘેર દીકરા નથી, જેને રહેવા ઘર નથી, તો મા બધાને ભગવતી મા જેના ખોળા નથી ભરાતા એના ખોળા ભરાય, રહેવા ઘર નથી એને ઘર મળે અને ખૂબ શક્તિ પ્રાપ્તિ મા ભગવતી બહુચરમાં બધાની મનોકામના પૂરી કરે એની માટે માની આરાધના કરીએ અને દસ દિવસ માતાજીના ગુણગાન ગાઈએ. એ મારી બરાનપુરાના માસીબા ખૂબ માના આગમન કરે છે અને ખૂબ ધામધૂમથી વ્રત કરે છે.
આપનું નામ?
અંજુ માસી.